જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. હાલો તો મિત્રો, આપણી આ રીંગણી છે, એમાં જે દવા છાંટવાનું હાલે છે એ કોરાજોન અને ડેલ્ટા અને ભેગી એક વૃદ્ધિની પણ છે. એમાં થોડો થોડો ડોકા મેળો દેખાતો હતો એટલે આપણે દવાનો રાઉન્ડ મારવાનો છે. આ રીંગણી આપણે એક મહિના દિવસની થઈ છે. જો તમે જોઈ લો કેટલી ફૂટ નીકળી છે અને કેવી ફૂટ નીકળી છે. આપણે એક છોડવાથી બીજા છોડવાનું અંતર દોઢ ફૂટ છે અને સીધી લાઈનમાં ત્રણ ત્રણ ફૂટ છે. અને આ આ આયરનું અંતર આપણે પાંચ ફૂટનું છે અને બે આયર મૂકીને એક આયરમાં આપણે હરગવો આવ્યો છે. જો તમે હરગવો કેવો મસ્ત લાગે, હરગવો પણ જોરદાર છે. અને આ રીંગણીને આજે બે એક દિવસ પહેલાં પાણી આપ્યું હતું અને હવે આપણે આને પાણી પાછું આપવાનું છે. એક બે દિવસમાં મહિનો દી રોપી અને લાગી જાય ને તે પછી આપણે આને પાણી દેવાનું નહીં વીસ પચીસ દિવસ, એટલે કમ્પ્લીટ આપણે ફૂલડા લાગવા માંડે ને ત્યાં સેટ પાણી આપવાનું. તો આપણે હવે આમાં ફૂલડા મહિને લાગવા. જો આમ હરગવો તમે જોઈ શકો કેવો છે. આપણે બે પાક ભેગા કર્યા હતા. દવા છાંટવાનું કામ આપણે ટ્રેક્ટર ઉપર છે, એટલે માણસોને ખંભે પંપ ઢહેડવા ના પડે એના માટે આપણે ટ્રેક્ટર ઉપર જ વહાવી લીધું છે. જ્યાં પેલા બે જણા છાંટતા જાય ને આ નળી ખેંચાતી જાય. હમણાં આગળ પાછા આવીએ એટલે આપણે ટ્રેક્ટર ઓટોમેટિક એને નળી પાછી વીંટી લે. જોઈએ આપણે કેવડો પ્રેશર રાખે. અહીંયા આપણે છે દોઢનું પ્રેશર છે. હવે આમાં ચેન દાંતી લગાવેલી છે, અહીંયા ફેસિંગ છે અને આ રહ્યું ફિલ્ટર છે. આમાં કચરો બચરો આવી જાય તો ચોખ્ખું કરી નાખવાનું અને અને આ દાંડીઓ ખેંચવાનો. અને આ મિત્રો ફેસિંગ મૂકેલા છે વચમાં, એમાં રબરનો પટ્ટો છે અને વચમાં ફેસિંગ છે. જો આ બે વરા હોરા પડે અને આ પટ્ટી ટાઈટ કરવાની ગરેડી મૂકેલી છે અહીંયા. અને અહીંયા આપણે આમાં અંદરથી પાણી જાય છે. અહીંયા આપણે ઊંધા આટાનું ઊંધું મૂકેલું હોય અને બે પેડિસલ ભેગા મૂક્યા, ત્યાં નળી જાય છે. જો હમણાં આગળ હેઠે પૂગી જાય ને એટલે ત્યાંથી આપણે આગળ દંડીઓ ખેંચ્યું ને એટલે પાછી વીંટાવી ચાલુ થાય. ખેંચેલા ત્યાં દાંડીઓ ખેંચે એટલે પાછી ખેંચાય નળી. જો ઓલા સામે હમણાં પાછા મળી ગયા છે.